મિત્રો, હાલ ગુજરાત સહિત દેશભરમાં લોકસભાની ચૂંટણીને લઈને ચર્ચાઓએ જોર પકડ્યું છે. તો બીજી તરફ લોકસભાની ચૂંટણીને લઈને ગુરુવારે કેન્દ્રીય ગૃહમંત્રી Amit shah એ આણંદ એપીએમસી સર્કલ ખાતેથી મેગા રેલી યોજીને ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ત્યારે આ રોડ શોના બંદોબસ્તમાં એક હોમગાર્ડ જવાનનું હાર્ટ એટેકના કારણે મોત નીપજ્યું છે. મિત્રો, આણંદમાં કેન્દ્રીય ગૃહમંત્રી Amit shah ના રોડ શોને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. ત્યારે ગઢિયા ચોકડી પોઈન્ટ ઉપર હાજર હોમગાર્ડના જવાનને હાર્ટ એટેક આવતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવાયો હતો, પરંતુ ફરજ પરના હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. તો બીજી તરફ હોસ્પિટલ ખાતે ઉચ્ચ અધિકારીઓ પણ દોડી આવ્યા હતા. મૃતક પ્રવીણભાઈ પટેલ સાણંદ યુનિટ હોમગાર્ડમાં 6 વર્ષથી પોતાની ફરજ બજાવતા હતા. નોંધનીય છે કે લોકસભાની ચૂંટણીના ગાંધીનગર બેઠકના ઉમેદવાર કેન્દ્રીય ગૃહમંત્રી Amit shah ગુરુવારથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. મિત્રો, સાણંદથી રોડ શોની શરૂઆત કરવામાં આવી હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં જનમેદની પણ ઉમટી પડી હતી. રેલીમાં જય શ્રી રામના નારા લાગ્યા હતા. તેમજ શુક્રવારે Amit shah પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવાના છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આજે એટલે કે 19 એપ્રિલના રોજ લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કામાં મતદાનનો પ્રારંભ થવાની સાથે વિશ્વની સૌથી મોટી લોકશાહીમાં ચૂંટણીનું મેરેથોન શરૂ થયું છે. મિત્રો, પ્રથમ તબક્કામાં 21 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 102 સંસદીય બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. પ્રથમ તબક્કામાં અરુણાચલ પ્રદેશ 60 બેઠકો અને સિક્કિમ 32 બેઠકોમાં પણ વિધાનસભાની ચૂંટણી યોજાઈ રહી છે. મિત્રો, આ તબક્કામાં અગ્રણી ઉમેદવારોમાં કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી, સર્બાનંદ સોનોવાલ, ભૂપેન્દ્ર યાદવ, કોંગ્રેસના ગૌરવ ગોગોઈ અને ડીએમકેના કનીમોજીનો સમાવેશ થાય છે. મિત્રો, ચૂંટણી પંચના જણાવ્યા પ્રમાણે મતદાન સવારે 7 વાગ્યાથી શરૂ થઈ ગયું છે અને સાંજે 6 વાગ્યા સુધી ચાલવાનું છે. ચૂંટણી પંચે 1.87 લાખ મતદાન મથકો ઉપર 18 લાખથી વધુ મતદાન કર્મચારીઓને તૈનાત કર્યા છે. આ મતદાન મથકો ઉપર 16.63 કરોડથી વધુ મતદારો તેમના મતાધિકારનો ઉપયોગ કરી શકશે.